હાલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાના 14મા અધ્યાય વિશે વાત કરીશું. ગીતાનો 14મો અધ્યાય ગુણત્રય વિભાગ યોગને નામે જાણીતું છે. ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં કહે છે, હે અર્જુન, બધા જ્ઞાનોમાં જે ઉત્તમ જ્ઞાન છે, જેને જાણીને બધા જ્ઞાનીજનો, બધા મુનિઓ સંસારમાંથી મુક્ત થઈને પરમ સિદ્ધિને પામ્યા છે, તે જ્ઞાન હવે તને હું કહું છું તે તું સાંભળ. આ જ્ઞાનના આશ્રયથી જે મારા સ્વરૂપને પામ્યા છે તે સૃષ્ટિની ઉત્પત્તિ વેળાએ જન્મતા નથી અને પ્રલય સમયે વ્યાકુળ થતા નથી. પ્રકૃતિ મારી યોનિ છે. હું તેનામાં ગર્ભ મૂકું છું, તેમાંથી સર્વ પ્રાણીની ઉત્પત્તિ થાય છે. બધી યોનિઓમાં જે શરીર ઉત્પન્ન થાય છે તે યોનિ માતા પ્રકૃતિ છે. હું તો બીજને આપવાવાળો પિતા છું. મૂળ પ્રકૃતિના વિકારથી સત્વ, રજ, તમ એમ ત્રણ ગુણો ઉત્પન્ન થાય છે. સત્વગુણ નિર્મળ હોવાથી પ્રકાશક ને નિર્દોષ છે ને સુખ તથા જ્ઞાનના સંગ વડે જીવને બાંધે છે. તૃષ્ણા અને આસક્તિથી ઉત્પન્ન થતા રજોગુણને રાગરૂપ જાણ. તે જીવને કર્મના સંગથી બાંધે છે. સર્વ જીવોને મોહ પમાડનાર તમોગુણ અજ્ઞાનથી ઉપજેલો તું જાણ. તે પ્રમાદ, આળસ અને નિંદ્રા વડે જીવને બાંધે છે. સત્વગુણ સુખમાં અને રજોગુણ કર્મમાં જોડે છે. તમોગુણ જ્ઞાનને ઢાંકીને પ્રમાદમાં જોડે છે. સત્વગુણ તથા તમોગુણ દબાતા રજોગુણ પ્રબળ થાય છે. રજોગુણ તથા તમોગુણ દબાતા સત્વગુણ પ્રબળ થાય છે અને સત્વગુણ તથા રજોગુણ દબાતા તમોગુણ પ્રબળ થાય છે. સત્વગુણ વધવાથી જ્ઞાન અને વિવેક ઉત્પન્ન થાય છે. રજોગુણ વધવાથી લોભ, પ્રવૃત્તિ, કર્મોનો આરંભ, અશાંતિ, ભોગની ઈચ્છા ઉત્પન્ન થાય છે. તમોગુણ વધવાથી અજ્ઞાન, નિષ્ક્રિયતા, પ્રમાદ અને મોહ ઉત્પન્ન થાય છે. સત્વગુણની વૃદ્ધિ થતાં મરણ પછી સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. રજોગુણની વૃદ્ધિ થતાં મરણ પછી કર્મની આસક્તિવાળા એટલે કે મનુષ્યલોકમાં જન્મ થાય છે. તમોગુણની વૃદ્ધિ થતાં પશુ પક્ષી વગેરે યોનિમાં માણસ જન્મે છે.
પુણ્યકર્મનું ફળ સાત્વિક છે, રજોગુણનું ફળ દુઃખ અને તમોગુણનું ફળ અશાંત છે. એટલે સાત્વિકથી જ્ઞાન, રજોગુણથી મોહ અને તમોગુણથી પ્રમાદ, મોહ, અજ્ઞાન થાય છે. સાત્વિક પુરુષ સ્વર્ગમાં, રાજસી મનુષ્યલોકમાં અને તામસી નર્કમાં જાય છે. દેહના કારણરૂપ આ ત્રણેય ગુણો પર જે મનુષ્ય સંયમ મેળવી જન્મ, મૃત્યુ ને વૃદ્ધત્વના દુઃખોથી પર થઈ જાય છે તો તે મોક્ષનો અનુભવ કરે છે. ત્યારે અર્જુન પૂછે છે કે હે પ્રભુ, મનુષ્ય આ ત્રણેય ગુણોથી કેવી રીતે પર થઈ શકે? આ ત્રણેય ગુણોને કેવી રીતે ઓળંગી શકાય? ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, સત્વનું કાર્ય પ્રકાશ છે, રજસનું કાર્ય પ્રવૃત્તિ છે અને તમનું કાર્ય મોહ છે. જે મનુષ્ય દ્વેષ કરતો નથી, નહીં મળવાથી મેળવવાની ઈચ્છા કરતો નથી, એટલે કે નિરપેક્ષ રહે છે, ઉદાસીન રહે છે, એટલે કે બધી પ્રવૃત્તિમાં તટસ્થ રહે છે, બધા કર્મમાં પણ તટસ્થ રહે છે, જેને સુખ દુઃખ સમાન છે, જે સ્વસ્થ છે, માટી, પથ્થર અને સોનાને સમાન ગણે છે, જેને નિંદા, સ્તુતિ, માન, અપમાન, મિત્ર, શત્રુ સમાન છે, તે મનુષ્ય ગુણોથી પર છે એમ કહેવાય, એને ગુણાતીત કહેવાય. જે મનુષ્ય નિત્ય ભક્તિયોગથી મારી સેવા કરે છે, જે નિત્ય મને ભજે છે, તે આ ગુણોથી પર રહે છે. આમ બ્રહ્મનું, સનાતન ધર્મનું એ અખંડ સુખનું સ્થાન હું છું. આયુ, સત્વબળ, આરોગ્ય, સુખ, પ્રીતિ વૃદ્ધિ કરનાર, રસવાળા, સ્નિગ્ધ સ્થિર હૃદયને આનંદદાયક આહાર સાત્વિક મનુષ્યને પ્રિય છે. ખાટો, ખારો, ખૂબ જ ગરમ, તીખો, લુખ્ખો, દાહકારક, દુઃખ, શોકને રોગને પેદા કરનાર આહાર રાજસી મનુષ્યને પ્રિય છે. જ્યારે વાસી, ઠંડો, નીરસ, દુર્ગંધવાળો, એઠો, અપવિત્ર આહાર તામસી મનુષ્યને પ્રિય હોય છે. આ રીતે આ ત્રણેય ગુણોનું આ અધ્યાયમાં ભગવાને વર્ણન કર્યું છે. જય શ્રી કૃષ્ણ. હા, તો લાગે છે.